નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારનો રોજ આજની મરચાંની આવકની વાત કરીએ તો મિત્રો, કાલે સાતસો સાડા સાતસો ભારીની આવક જોવા મળી હતી મિત્રો. એટલે આજે કાલ કરતાં થોડોક આવકમાં વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. આજે હજાર આસપાસની ભારી જોવા મળી રહી છે આવકમાં. અને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ.
તેર ભારી લ્યો, તેર ભારી લગડી જવો અમારે. હાલો, તેર ના લખો ભાઈ, પચીસો રૂપિયા, ચોવીસ એકાવન. હાલો હાલો, હુકો બંગડી જેવો માલ હે, પકડે બિપિનભાઈ.
આટલા બધા હું આવ્યા છો તમે?
આ તો બાવીની બાકી કરાય ને. હાલે હારું હે. ચોવીસો પચાસ. હાલો હાલો કલ્પેશભાઈ, હારું હે હવે.
ચોવીસ પચાસ લે
હુકો માલ છે, ખખડે હે હવે.
પચીસો ચોવીસ એકાવન રૂપિયામાં.
હાલો સાહેબ, ત્રણ પાડી લ્યો.
ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.
સરકારી માણસ થોડા પૈસા કે સારું થાય.
ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થાય.
હાલો
ચોવીસો ને એકાવન રૂપિયાનો સુપર સાનિયા છે. ચોવીસો ને એકાવન રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
ત્રણ બારે બારસો, બારસો પચાસ, તેરસો પચાસ. હાલ બોલ, તેરસો પચાસ બાપા.
તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો. સાનિયા છે, આમાં કલરવાળો માલ છે અને ડાગી માલ, એ બંને માલ મિક્સમાં છે.
હા, કાનજી મહારાજ. એકાવનમાં દઉં ને આને. નવ એકાવનમાં દઉં, નવ એકાવન.
નવસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. આ પણ ડાગી માલ છે મિત્રો. આમાં કલરવાળા અમુક ટકા માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો ડાગી જે ડાગી છે આની અંદરમાં.
ચોવીસ એકાવન, તેર એક નવ એકાવન.
નવસો એકાવન,
ચાર બારી પાંચસો એક, છસો, છસો પચાસ, છસો પચાસ, સાતસો, છસો એકાવનમાં શ્રી એગ્રી, છસો એકાવનમાં શ્રી એગ્રી.
જેતપુર ને પટોળિયા ચાર.
બે બારી
હાલો બે ભરે.
છસો ને એકાવન, છસો ને એકાવનમાં જણું આપણે એમનો ડાગી માલ છે મિત્રો.
કેટલી ભરી છે? છસો થયા ભાઈ, પાંચસો રૂપિયામાં લખો ભાઈ શ્રી એગ્રી પાંચસો એકાવન.
હાલો બીજી હાથ ભારી.
પાંચસો ને એકાવન રૂપિયાનો પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ છે.
હા
જે ડાગી માલ છે, હાવ હાવ ડાગી માલ છે મિત્રો. પાંચસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. ડાગી છે, પ્યોર ડાગી, પાંચસો ને એકાવન.
હા, એટલે એને લેવું તું હવે વયું ગયું. હાલો.
એ અંકિતમાં
હા, ઉના કરજો. કેટલી એવી?
એ હાથ પટોડિયા કર.
હા, હું દેતો આપું.
એકાવન.